નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. મક્તમપુર વોર્ડમાં કોંગ્રેસ પાર્ટી તરફથી નવી ઉર્જા અને નવા નેતૃત્વ સાથે મોટી જાહેરાત કરવામાં આવી છે. ઇફ્તેખર નરમાવાલાને મક્તમપુર વોર્ડ કોંગ્રેસ પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ અવસર પર વોર્ડના કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો દ્વારા તેમને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અગ્રણીઓએ આશા વ્યક્ત કરી છે કે ઇફ્તેખર નરમાવાલાના નેતૃત્વ હેઠળ કોંગ્રેસનો વ્યાપ વિસ્તારશે અને સ્થાનિક સ્તરે લોકોની સમસ્યાઓનો ઝડપી નિકાલ થશે. વિસ્તારના કાર્યકરોમાં નવી ઉર્જા અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે, જ્યારે આખા મક્તમપુર વિસ્તારમાં કોંગ્રેસનું સંગઠન વધુ મજબૂત બનાવવાની આશા વ્યક્ત થઈ રહી છે. રિપોર્ટર sharif_ghanchi, જુહાપુરા, અમદાવાદ.
રાષ્ટ્રીયમાં આપણે રાહુલજી જે છે વિપક્ષ નેતા રાષ્ટ્રીય, અમે ઓલ ઇન્ડિયા, એમને જે સંગઠન સૃજન અંતર્ગત ઓલ ઇન્ડિયામાં જે અભિયાન ચલાવ્યું છે તે તહેત ગુજરાતની અંદર અમદાવાદ શહેરમાં મક્તમપુરા વોર્ડમાં ઇફ્તેખાર નરમાવાલાને જે મક્તમપુરા વોર્ડ પ્રમુખની જવાબદારી આપી છે તેમાં તમામ સફળ રીતે આગળ વધીશું અને વોર્ડની અંદર તમામ કોંગ્રેસ કાર્યકરો એક સાથે ચાલશે અને ઇલેક્શન સમયે તમામે તમામ મક્તમપુરાની ચારે ચાર સીટો કોંગ્રેસ પ્રતિ જીતે તેવી અમે શુભેચ્છા પાઠવીએ અને ઇફ્તેખાર નરમાવાલાને અભિનંદન પાઠવીએ છીએ વોર્ડ પ્રમુખ બનવા બદલ.
સૌથી પહેલાં તો ઇફ્તેખારભાઈ નરમાવાલાનો ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને અમદાવાદ શહેર કોંગ્રેસના જે પ્રમુખ છે સોનલબેને જે તેમની નિમણૂક કરી મક્તમપુરના વોર્ડ પ્રમુખ તરીકે, એક સારા અને પ્રતિષ્ઠિત વ્યક્તિની નિમણૂક કરી છે અને આવનાર દિવસોમાં જે કોર્પોરેશન ઇલેક્શન આવશે તેમાં સંપૂર્ણ રીતે અમે તમામ કોંગ્રેસી ભેગા થઈ ચારે ચાર સીટો લાવવાની કોશિશ કરીશું.
મક્તમપુરા વોર્ડમાં કોંગ્રેસ પાર્ટી તરફથી ઇફ્તેખારભાઈ નરમાવાલાને વોર્ડ પ્રમુખ બનાવવામાં આવે છે. એનાથી હાલ એવું લાગી રહ્યું છે કે મક્તમપુરામાં મજબૂત સંગઠન બનાવશે અને આવનારી કોર્પોરેશનની ઇલેક્શનમાં કોંગ્રેસની ચારે ચાર સીટ વિજય બનાવવાની શક્ય કરશે જેટલું થશે તેટલી. વિસ્તારમાં ઇફ્તેખારભાઈની પકડ ઘણી સારી છે અને સંગઠનને વધુ મજબૂત બનાવશે એવી અમને વિશ્વાસ છે કે મેં
વર્ષોથી કામ કરી રહ્યા છે ઇફ્તિખારભાઈ?
ઇફ્તેખારભાઈને હું છેલ્લા પંદર વર્ષથી ઓળખું છું કે કોંગ્રેસ પક્ષ પાર્ટી માટે કામ કરી રહ્યા છે અને હું પંદર વર્ષથી જોઉં છું કે ઇફ્તેખારભાઈ લગાતાર કોંગ્રેસ પક્ષ માટે કામ કરી રહ્યા છે. પાર્ટીના પ્રમુખ સોનલબેન અને ગુજરાત પ્રદેશના પ્રમુખ અમિતભાઈ ચાવડા શ્રી દ્વારા જે નિમણૂકો આપવામાં આવી છે તેમાં લગભગ મક્તમપુરા વોર્ડ નહીં પણ અમદાવાદના દરેક વોર્ડમાં વ્યવસ્થિત અને મજબૂત સંગઠનને મજબૂત કરનાર વ્યક્તિની જ આ વખતે નિમણૂક કરવામાં આવી હોય એવું અત્યારે સ્પષ્ટ દેખાઈ આવે છે અને આવનારા ઇલેક્શનમાં એનું પરિણામ જોવા મળશે.